નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા સિવિલ હોસ્પિટલના બાળરોગ વિભાગમાં મોત સામે જંગ લડી રહી હતી. ગંભીર ઇજાના પગલે બે બે ઓપરેશન બાદ પણ બાળકીની સ્થિતિમાં સુધારો થયો ન હતો. આજે બાળકીનું હોસ્પિટલમાં મોત થયું. રિપોર્ટર સૌરભ પી નંદી, sayajisamachar.live, Vadodara.
એના પર, બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી, એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30એ, 5:15, સોરી, 5:15એ બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમ ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી દીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર?
પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. પોસ્ટમોર્ટમ.
એટલે એટેકના કારણે
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવ્યો છે.
Okay sir, thank you, thank you. ઘટના.
આ ખૂબ જ મોટી દુઃખની ઘટના કહેવાય. વડોદરાની 25 લાખની જનતા, ગુજરાતની 6 કરોડની જનતાના આજે આંખમાં આંસુ છે. મીડિયાના માધ્યમ દ્વારા, પત્રકારોના માધ્યમ દ્વારા જ્યારે જાણકારી પ્રાપ્ત થઈ કે આ બાળકી હવે આ દુનિયામાં નથી રહી, 10 વર્ષની નાનકડી બાળકી, જેને હજી તો આ ધરતી ઉપર શ્વાસ લેવાની કોશિશ કરી, જેના મા બાપ ઝારખંડ રાજ્યમાંથી અહીંયા ગુજરાતની પાવન ધરતી ઉપર બે પૈસા કમાવા માટે, બે પૈસાની મજૂરી કરવા માટે આવ્યા હોય, એવા સમયે આવા રાક્ષસ તત્વો દ્વારા એના ઉપર દુષ્કર્મ થાય અને 6 દિવસની સારવારમાં બાળકીનું અપમૃત્યુ થઈ જતું હોય, એ ગુજરાતની જનતા, ગુજરાતના સંસ્કારો તો ક્યારે સાકી ના લે. પરંતુ દિવસે દિવસે ગુજરાતમાં જે રેપની ઘટનાઓ, ગેંગ રેપની ઘટનાઓ વધી રહી છે, નવરાત્રીના પાવન પર્વ ઉપર પણ જ્યારે વડોદરા જેવી સંસ્કારની નગરીમાં બાળકી ઉપર રેપ થતો હોય, સુરતમાં રેપ થતો હોય, તો હવે સમય પાકી ગયો છે કે અમે સરકારને ગુજરાત કોંગ્રેસ તરફથી, વડોદરા કોંગ્રેસ તરફથી કોઈ પણ પ્રકારના રાજકારણ કરવા સિવાય અમે એક અપીલ કરવા માંગીએ છીએ કે હવે હૈદરાબાદ વાળી કરવી આવશ્યક બની ગઈ છે. ગુજરાત પોલીસે 7 દિવસમાં ચાર્જશીટ દાખલ કરીને 30 દિવસમાં ફાસ્ટ ટ્રેક કોર્ટના માધ્યમ દ્વારા આ 10 વર્ષની બાળકીના માતા પિતાને ન્યાય અપાવવો જોઈએ. આ સમય પાકી ગયો છે. માનનીય ગૃહમંત્રી શ્રી પોડિયમ અથવા તો મીડિયાના માધ્યમ દ્વારા માત્ર ગર્જના કરે છે, ગર્જના ઇનફ નથી. તમારે સખતમાં સખત કાગળિયાની કાર્યવાહી કરીને, લો એન્ડ ઓર્ડરનું ઇમ્પ્લિમેન્ટેશન કરાવીને કોર્ટના માધ્યમ દ્વારા ફાંસીની સજા મિનિમમ અપાવવી પડશે.
મામલામાં આગળ શું કાર્યવાહી?
આ મામલામાં દુઃખદ ઘટના છે સાહેબ. સાહેબ, દુઃખદ ઘટના છે.
હા, શું પોલીસનું પ્રોસિજર શું થશે સાહેબ?
હત્યાનો ગુનો દાખલ થશે? સાહેબ, અરે સાહેબ,
સાહેબ, જવાબદાર અધિકારી છો સાહેબ. કામ
આ બાળકનું મૃત્યુ થઈ છે.
એ બાળકી ઉપર દુષ્કર્મ થયું, ત્યારબાદ એના જે પ્રાઇવેટ પાર્ટ છે ત્યાં સળિયો નાખ્યો અને ત્યારબાદ સર્જરી પર સર્જરી થઈ, એ દુઃખ છે. અને એના માટે અત્યારે 7 દિવસથી જે બાળકી જીવન અને મૃત્યુ વચ્ચે જે લડી રહી છે, આજે એ હારી ગઈ છે. શું કહેવા?
આમાં એવું છે કે ડૉક્ટર તેમનું કામ અને કર્તવ્ય નિભાવતા હતા, એના માટે એના પ્રયત્નો તેમને યથાર્થ પ્રયત્નો કર્યા હશે. ડૉક્ટરની ફરજમાં અને ડૉક્ટરમાં બી ડૉક્ટર હંમેશા લોકોના જીવ બચાવવાની કોશિશ કરે, પણ જે રીતે એને ઘાયલ કરવામાં આવી હતી અને જે રીતે એના ઉપર બળાત્કાર કરીને જે રીતે કરેલું એમને, એ નિંદનીય તો છે જ, પણ ખરેખર આવા વ્યક્તિને તાત્કાલિક જ ફાંસી થવી જોઈએ. આટલી નાની બાળકી ઉપર જે પ્રમાણે અમાનુષ વર્તન કર્યું છે એ થવું જોઈએ. પણ હવે મિનિસ્ટરનો ફોન આવે છે કે ભાઈ, એને ઝારખંડ જવું હોય, ક્યાં જવું છે. આપણે તો માનવતાની દ્રષ્ટિએ આમાં પાર્ટી પોલિટિક્સ ના હોય, પણ માનવતાની દ્રષ્ટિએ આપણે જે કરી શકીએ તે કરવા માટે અમને અહીંયા મોકલ્યા છે. અમે હમણાં એના મા બાપને મળવા જઈએ, જોઈએ હવે શું થાય છે.